EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. કાશ્મીરની પહલગામ આતંકી હુમલાની ઘટનાને લઈને સંજેલી સીંગવડ તાલુકામાં બજારો સજ્જડ રહ્યા બંધ. તાલુકાવાસીએ પોતાના ધંધો રોજગાર બંધ રાખી અને આતંકી ઘટનાનો વિરોધ નોંધાવ્યો. જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકવાદીઓ દ્વારા પર્યટકો પર હુમલો કરી અને હત્યા કરવામાં આવી છે, જેને લઈને સમગ્ર દેશમાં રોષ જોવા મળ્યો હતો. ત્યારે સંજેલી તાલુકામાં પણ આજરોજ આતંકી ઘટનાના વિરોધમાં સંજેલી તાલુકાના બજારો સજ્જડ બંધ રહ્યા હતા. સંજેલી તાલુકામાં આજે રવિવારના રોજ પહલગામની આતંકી ઘટનાના વિરોધને લઈને રોષ જોવા મળ્યો હતો. ત્યારે સમગ્ર વેપારી વર્ગ સહિત સર્વે દ્વારા સંજેલી તાલુકો આજરોજ બંધ રાખવા માટે સૌ કોઈ જોડાયા હતા. સંજેલી તાલુકાવાસીઓ આવા ઘોર અપરાધને વખોડી કાઢે છે, જે માટે સંજેલી નગરના તમામ નાગરિકો દ્વારા 27 તારીખ રવિવારે સંજેલી નગર સંપૂર્ણપણે બંધ પાડશે તેનું એલાન કરવામાં આવ્યું હતું. આ હુમલાના વિરોધમાં સંજેલી નગરમાં જૂના બસ સ્ટેન્ડના ચોગાન પર સમગ્ર નાગરિકજનો સાંજે 8 કલાકે એકઠા થઈ અને 8:15 કલાકે કેન્ડલ માર્ચ રેલી આખા નગરમાં ફરશે અને પુનઃ તે જ મેદાનમાં આવી અને નિર્દોષ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવશે. સંજેલી તાલુકામાં આજરોજ કાશ્મીરમાં પહલગામ આતંકવાદી ઘટનાને લઈને સંજેલીના બજારો બંધની જાહેરાત કરાતા આજરોજ સંજેલી પોલીસ દ્વારા પણ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. નિલેશ વસૈયાની સાથે સુરેશભાઈ તાવિયાડ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સંજેલી.
હાજી.
સંજેલી ગામ આજે બંધ રાખવામાં આવેલું છે. કાશ્મીરમાં આતંકવાદીઓના હુમલાથી 27 લોકોના મૃત્યુ થયા છે. તેનો લોકોનો બહુ આક્રોશ છે અને સરકારને એક જ વિનંતી કે એનો જલ્દીથી જલ્દી એનો બદલો લેવામાં આવે અને સબક એવો શીખવાડવામાં આવે કે ફરી પાછું આવું કૃત્ય કરતે 10 વાર વિચાર કરે.
આપનું નામ?
ડિમ્પલભાઈ દેસાઈ.